હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છે બધાને સબસ્ક્રાઈબરોને? સારું છે ને? આજના અમારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. જય હનુમાન દાદા. હનુમાન દાદા તમારા બધાની મનોકામના પૂર્ણ કરીએ હવે આપણે હનુમાન દાદાને પ્રાર્થના કરીએ છીએ. અમારા વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. જો અત્યારમાં અમારી હાટું ચા અને નાસ્તો બની રહ્યો છે. નાસ્તામાં શું બને છે તમે જોઈ લો. નાસ્તામાં બને છે આપણે તળેલી રોટલી બને છે અને અમારી હાટું ચા બને છે અને અમારી હાટું ગાંઠિયા ગાંઠિયા ખાવાના છે. તો અમે બંને જો અત્યારે ચા નાસ્તો કરી એક લીધો ચા નાસ્તો. તો એને તો આપણે પહેલાં ચા નાસ્તો કરી લીધો, કારણ કે મારે તો જાગવાનું મોડું થઈ ગયું છે. એ જો ઉઠલાવી ફન ફન તેમાં શું ખાધું? રોટલી દૂધ જ, બીજું કઈ નથી ખાધું? ગાંઠિયા બાઠિયા, સમોસા સમોસા, ભૂંગળા ભૂંગળા
કાંઈ ખાવાનું
ભૂંગળા બટેકા ખાવાનું
કાંઈ નથી ખાવાનું 12 મહિને.
કેમ? હું લેવાનું આપણે લગ્નમાં કેટલી જવાનું? 18 તારીખ. તો એ કે 18 તારીખે. 18 તારીખે આપણે જઈશું. કેટલી તારીખ?
હું જવાની છું પમદી.
એ પમદી વહી જાય તો અમે જઈશું 18 તારીખે ફોર વ્હીલ લઈને. ચાનો હવે ઉભરો આવી ગયો. હા હા હા, ચાનો ચા ચા. ઓ હા, જો જો મિત્રો, હવે આજે છે ને એક ખરીદી કરી છે. એ આજે એટલે કાલે, કારણ કે લગ્ન આવી રહ્યા છે એટલે થોડું ઘણું તો ખરીદવું પડે. અત્યારે ભાવ હોય તો તમે જોયો ને કે સોનાના કેટલા થઈ ગયા. તો ભૂમિકા માટે મેં એક વસ્તુ લીધું છે જે તમને દેખાડવા જઈ રહ્યા છે, જોઈ લીજો. જો
મંગળસૂત્ર.
મંગળસૂત્ર છે, કૃષ્ણા જ્વેલર્સમાંથી લીધેલું છે. જોઈ લો, તમને કેવું લાગ્યું? એક નંબર લાગ્યું ને?
પહેરું?
પહેરો પહેરો પહેરો. હાટો તો લીધું છે મેં. જો પહેર છે તે મંગળસૂત્ર. જો પહેરીને બે છે. હવે પહેર તો લાગે છે ને મસ્ત. આપણા ગળામાં કાંઈ નથી, પણ એને તો મંગળસૂત્ર લઈ લીધું. જો તો કેવું લાગે છે?
તમારે દોરો પહેરવાનો.
લાગે છે ને એક નંબર. કોમેન્ટમાં કીધું તો કેવું લાગે છે વસ્તુ. જો લગ્ન આવે છે એટલે લગ્નની ખરીદી તો કરવી પડે. પછી બીજું શું શું લાવી?
અહીં
બંગડિયું છે, જો બંગડિયું છે, પછી આ નાની બુટી છે.
બીજું તો હું બીજી દુકાને જ લાવી, કટલેરીની દુકાને રાખવા.
જો વાહ, ખુશીનો પાર નથી આમાં તો. જવાનું છે લગ્નમાં એટલે તૈયારી થઈ રહી છે.
હું તો આવી ગઈ બંગડી. આ બંગડી એક લીધી,
આ બંગડીને એવું બધું લાવ્યું છે. તો
એક આ લીધી,
તમને કેવું લાગ્યું એ તમે કમેન્ટમાં જરૂર કહેજો. હા,
એક આ લીધી ને એક આ.
તો લગ્નની ફૂલ તૈયારી ચાલુ થઈ ગઈ છે અને અમારા શર્ટની ઇસ્ત્રી પણ ચાલુ છે. આ ગિફ્ટ વતન આવી ગઈ છે લગ્નની.
થેલામાં ભરવાનું.
જો લગ્નની ગિફ્ટ આવી ગઈ છે. આમાં શું છે ને એ જ કોઈને કહેવાનું નથી. એ તો જ્યારે રાહુલ ખોલશે ને ત્યારે ખબર પડશે કે આમાં ગિફ્ટમાં શું છે.
એ ન કહેવાનું હોય, તમારે રાહુલ થાય
મારે તો રાહુલ જ થાય ને તો નહીં હો, મારે કાકા નહીં, મારે તો રાહુલ એટલે રાહુલ.
કાકા કહેવાય.
જો કેવી ગિફ્ટ જો ઉપર છે ને ઇસ્ત્રી તૈયાર રાખી.
થઈ ગઈ ને મસ્ત.
હા, ઇસ્ત્રી છે, ગરમ ગરમ ધગધગે છે ભાઈ ઇસ્ત્રી. હા, તમારે પણ જો લગ્નમાં જવું હોય ને તો ઇસ્ત્રી બિસ્ત્રી કરી નાખજો અને મસ્ત ઇસ્ત્રી કરેલા કપડાં મસ્ત લાગે. કેવી રીતે ઇસ્ત્રી કરવી જાય જો.
હવે ઉપર બ્લેઝર પહેરવાનું, થોડુંક બોર્ડ હેઠળ લઈ લો તું.
એ ઇસ્ત્રી તો કરવા રે માંડ્યા છે રે. કુલર ક્યારે ચાલુ કરવાનું? કુલર
લગ્નમાં થઈને પછી
લગ્નમાં પછી જો આ કુલર એ ચાલુ કરી નાખવાનું છે, કારણ કે હવે છે ઉનાળો, એટલે ઉનાળામાં તો અમારે ગરમી જ પડશે, એટલે અમે પાછી કુલર ચાલુ કરી નાખશું.
આની ઉપર ઓલું બ્લેઝર પહેર્યું છે.
એની ઉપર અમે બ્લેઝર પહેરી નાખશું અને એને લગ્નમાં ટુકુ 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 ડાન્સ કરવાનો હોય, ડિસ્કો કરવાની મોજ આવે છે. પણ હજી તો એ તો અગાઉ આવી જશે, પણ હું જઈશ થોડાક દી પછી.
મને
ક્યારે આપણે હું આવીશ?
શુક્રવાર.
શુક્રવારે સીધો ફુલેકામાં આવી જઈશ.
હા, શુક્રવાર
શુક્રવારે
સવારે ટાઈમે સવારે.
નહીં, શુક્રવારે સવારે જ તે. ઓકે, મારો શર્ટ કમ્પ્લીટ થઈ ગયો છે, ઇસ્ત્રી બિસ્ત્રી કરીને કમ્પ્લીટ. તો તમને અમારો શર્ટ ઇસ્ત્રી કરીને કેવો લાગ્યો એ કોમેન્ટમાં કીજો. અને હવે અમે જઈએ છીએ ખાવા. આજે ખાવાનું શું બનાવ્યું છે?
મગ.
રોટલી.
મગનું શાક ને રોટલી. તો મગનું શાક ને રોટલી ને પાપડ ખાવા હોય તો આવી જજો તમે, અને મેં જાય છે એવી
પાપડ શેકે ખાવા
તો ગરમા ગરમ પાપડ ને એને ભજીનો ફોન આવ્યો છે, એટલે એ ભજીની કરે છે.
છે. બા શું કરે છે?
અમે પાપડ ને એવું ખાઈ છે.
શું બનાય?
તો દાળ છે, પાપડ છે, છાશ છે. કેવા પાપડ છે, મસ્ત બનાવે છે.
દાળ ભાત બનાયા
અને અમે તો બેનને ખાવા બેસી ગયા છીએ.
છે.
કેવું એ ખાવા માંડી છે.
છે બાંધે.
તમારે ખાવા હોય ને ખાઈ જાઓ. એ તો માસી હારે વાત કરે બેઠી બેઠી.
હેલો, જય માતાજી.
લગ્નની ભૂલ થઈ ગઈ છે તૈયારી. વાગી ગયા છે 8:30. પરમ દિવસ છે, એનો ભાઈ તો તેડવા આવશે, લઈને વહી જશે. પછી આપણે બ્લોગિંગમાં મેં કેવરાવશે થોડુંક શોર્ટ video માં કેવરાવ કે video કોલ કરી.
હું video કોલ કરીશ.
video કોલ કેવું થાય? તો એની તૈયારી. બે ઠેલા ભર્યા.
તમે આમ આપી લો ને તો અમારે કટલેરી ડબ્બા જવા દે.
જો આ કટલેરે ને બટલેરા ને બધું નાખી દીધું છે.
એક જો
અહીંથી હાવ ખાલી થઈ ગયું
એક આ તો
છે ને. આ બધા
મેં એક બે ત્રણ
ત્રણ ડબ્બા કટલેરીના એવા બધા નાખી દીધા.
ત્રણ.
આ ઠેલો એક વિમલનો, એક ઓલો, જ્યાં પેન્ટ મારે માપવાના છે કે થાય છે કે નહીં.
એક મારો નાનો, એક મારો નાનો
મારા કપડાં લેતી ગઈ, બ્લેઝર હજી માપવાનું છે, એ માપવાનું નક્કી નો કે ફાંદો વધી ગયો.
નાખી દીધું. થઈ જ રહેશે.
આ તો ફાંદો કેવો વધી ગયો છે, નકર થાય ન થાય.
હવે ઈ વહી ગયું એટલે ઠેલામાં હો. હવે વહી ગયું એટલે
તો અમારી રીતે જો આવી રીતે આજ તો તૈયારી રહી છે લગ્નની.
મને થોડીક મજા હતી.
એટલે અમારે હે ને કન્ટિન્યુ તમે બનાવી રહીજો અમારા બ્લોગમાં.
જો
એ ન હોય તો બ્લોગિંગ તો ચાલુ જ રહેશે, પણ હું એકલો ઉતારી.
આમાં છે ને તમારું શું કહેવાય, મોજા, મોજા, લુંગી, હાથ રૂમાલ, બરોબર?
તે સારું, હાલો એમાં નાખી દે.
ગોતતા નહીં. પછી મને ફોન કરીને એમ ન કહેવાય ક્યાં પડી.
એ આવી અને પુશ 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 જ કરે.
તમે ચશ્મા કાઢ નાખો. આવે કાઢી લઈને આવું છે, ચશ્મા કાઢ નાખો.
Bye bye, tata.
કયા છે તમારે?
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આમાં જોઈ જવો.